Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ફરાળી સૂકી ભાજી, જે બાફવાની જરૂર પણ નહીં પડે, એમ જ આપણે ડાયરેક્ટ કુકરની અંદર સૂકી ભાજી બનાવવાના છે. તો અહીંયા આપણે 4 બટેકા મોટા મોટા હતા, એને લાંબી લાંબી ચિપ્સમાં આપણે સરસ સુધારી લીધા છે. અને અહીંયા આપણે એક વાટકી જેટલા માંડવીના દાણા લીધા છે, એક ટમેટું આપણે અહીંયા સુધારી લીધું છે અને એક લીલું મરચું ઉપર આપણે સુધારી લીધું છે, લીલા ધાણા લીધા છે, સ્વાદ મુજબ મીઠું અને અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો લઈ અને આપણે એની જે આદુની ખમણી આવે છે એમાં ખમણી લીધું છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો ચાલો આપણે સૂકી ભાજી બનાવી લઈએ. અહીંયા આપણે ગેસ ઉપર કુકર રાખી દીધું છે અને એક નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા તેલ સરસ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું અને જીરુંની સાથે જ આપણે એક વાટકી જેટલા આપણે માંડવીના દાણા લીધેલા, એટલે કે માંડવીના બી, એ અહીંયા ઉમેરી દઈશું. આપણે એને સરસ તળી લેવાના છે. તો આપણે ટમેટા ઉપર જ મસાલો કરી દઈશું. અહીંયા 1 ચમચી જેટલું, જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. બસ આવી રીતે આપણે કરશું તો આ વઘાર જે કરશું ને એનો વઘાર એકદમ સરસ આપણી સૂકી ભાજીમાં બેસી જાય છે અને સ્વાદ પણ બહુ મસ્ત એવો આવશે. તો અહીંયા માંડવીના બી સરસ તળાઈ ગયા છે અને આ ટમેટુંને જે મસાલો સાથે મિક્સ કરેલા મરચુંને એનો સીધો વઘાર કરી દઈશું. મીઠા લીમડાનો સ્વાદ ફાવતો હોય તો અહીંયા મીઠા લીમડાના પાન પણ તમે ઉમેરી શકો છો. તો અહીંયા મસાલો આપણે ઉમેરી દઈશું. અહીંયા આપણે આદુ પણ ઉમેરી દઈશું. બસ આ મસાલો સતળાઈ જાય એટલે તરત આપણે બટેકા ધોઈને રાખેલા છે એ આપણે અહીંયા ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે સાતળી લેશું. લીલા ધાણા લીધેલા એ પણ અહીંયા ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરીને સાતળી લેશું.
અહીંયા આપણે બટેકાની ચિપ્સની જેમ સુધારેલા, આપણે તમે નાના નાના બટેકાના ટુકડા કરીને જેવું શાક સુધારે એવી રીતે સુધારો તો પણ ચાલે. અહીંયા મેં લાંબી ચિપ્સમાં સુધારેલા છે. તો સરસ સાતડી લીધું છે આપણે અને આ એક ચમચામાં જેટલું પાણી સમાય એટલું જ પાણી આપણે અહીંયા ઉમેરવાનું છે. મસ્ત એવી આપણી સૂકી ભાજી તૈયાર થઈ જાય છે. અહીંયા આપણે કુકર હવે બંધ કરી દઈશું અને એક જ સીટી આપણે લેવાની છે. તો અહીંયા એક સીટી કરી લીધી છે, હવા નીકળી ગઈ છે. હવે ખોલીને આપણે જોઈ લઈશું. તો મસ્ત એવી સૂકી ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. બિલકુલ નીચે પણ પાણી નથી, એકદમ સરસ સૂકી ભાજી આપણી તૈયાર છે. બટેટા બાફવાની ઝંઝટ વગર કોઈ પણ ઓચિંતાનું મહેમાન આવી જાય તો આવી રીતે આપણે સૂકી ભાજી આપણે બનાવી શકીએ છીએ. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણી સૂકી ભાજી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે અને ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણી સૂકી ભાજી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.